નવ મહિનાથી આ ફરાર હતી આ કેસમાં બોટાદ અને રાજકોટ જિલ્લાના સો લોકો સાથે છેતરપિંડી થઈ છે આરોપી શિલ્પાદવે આરોગ્ય વિભાગમાં ઊંચી વગ ધરાવતીઓનો દાવો કરી લોકોને નોકરી આપવાનું કર્યું અને બાવીસ જુલાઈ બે હજાર ના રોજ બોટાદ સ્ટેશનમાં એક મહિલા ત્રણ લોકો સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ આ કેસમાં એક વ્યક્તિની અગાઉ ધરપકડ થઈ ચૂકી છે જ્યારે બે આરોપી ફરાર હતા સિલપાદ સામે અરવલ્લી જિલ્લામાં પણ વિદેશ મોકલવાની લાલચ આપીને ઓગણત્રીસ લાખની છેતરપિંડી કરવાનો કેસ મોડાસા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો છે ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કિશોર બડોલિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લામાં જે છેતરપિંડીના બનાવો બને છે એને અટકાવવા સારું પ્રય ટીમ પ્રયત્નશીલ હતી જે અનુસંધાને તારીખ ગઈ તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયેલો હતો જે ગુનાની વિગત એવી છે કે બોટાદ જિલ્લાના અને રાજકોટ જિલ્લાના અલગ અલગ કુલ સોળ જેટલા અરજદારો સાથે રૂપિયા તેતાલીસ લાખ પચાસ હજારની આ કામના જે ત્રણ આરોપી છે એમને છેતરપિંડી કરી હતી જેમાં તેઓએ આરોગ્ય વિભાગમાં ફિમેલ મહિલા હેલ્થ હેલ્થવર્કરની નોકરી અપાવવાની લાલચ આપી અને આ છેતરપિંડી આચરેલ હતી જેમાં જે અત્યારે મુખ્ય આરોપી જે છે શિલ્પાબેન અજયકુમાર દવે તેઓની અમારી જે એસઓજીની ટીમ છે એમને અમદાવાદ ખાતે જઈ અને ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે અટક કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે આજે મહિલા જે ગુણામાં આજે શિલ્પાબેન દવે છે એ આરોપી ઉપર એક મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં વિદેશ જવાની લાલચ આપી રૂપિયા ઓગણત્રીસ લાખની છેતરપિંડી કરવાનો એક ગુનો નોંધાયેલો છે અને અન્ય જે ગુના છે એની તપાસ ચાલી રહેલ છે બોતાભાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ બોતા